નમસ્તે મિત્રો, છેલ્લા 24 કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો કોરોનાના એક્ટિવ કેસનો આંકડો 1000ને પાર. મિત્રો, દેશમાં ફરી એકવાર કોરોનાના વાયરસના કેસમાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે ચિંતા પણ વધી ગઈ છે. અને આરોગ્ય વિભાગના હાલના આંકડા મુજબ દેશભરમાં એક્ટિવ કેસની જો વાત કરવામાં આવે તો આંકડો 1000ને વટાવી ગયો છે. અને મિત્રો, દેશની રાજધાની દિલ્હીમાં કોરોનાનો એક્ટિવ કેસ 104 પર પહોંચી ગયા છે અને કોરોનાના સૌથી વધુ કેસ કેરળમાં છે, જ્યાં અત્યાર સુધીમાં કુલ 430 કેસ એક્ટિવ નોંધાયા છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનું થયું સસ્તું અને ચાંદીમાં તેજી. મિત્રો, સોનાના ભાવમાં ઘટાડો થયો છે, જ્યારે ચાંદી મોંઘી થઈ ગઈ છે અને 24 કેરેટ સોનું 89 રૂપિયા ઘટીને 95,382 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે, જ્યારે 22 કેરેટ સોનું 87,370 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર થયું છે. જ્યારે મિત્રો, ચાંદીની વાત કરીએ તો 801 રૂપિયાના વધારા સાથે 97,710 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગઈ છે. છેલ્લા ઘણા દિવસોથી સોનાના ભાવમાં વધારો થઈ રહ્યો હતો, પરંતુ તેમાં ખૂબ જ નજીવો ઘટાડો જોવા મળ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કોરોનાના લઈ આરોગ્ય મંત્રીનું મોટું નિવેદન. મિત્રો, કોરોનાએ ફરી એકવાર દેશમાં માથું ઊંચક્યું છે, ત્યારે કોરોનાની ચિંતાનો વિષય બન્યો છે. મિત્રો, આ દરમિયાન કોરોના અંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે રાહતના સમાચાર આપ્યા છે. મિત્રો, ગુજરાતમાં ઓમિક્રોન વાયરન્ટ જોવા મળે છે અને સિમ્પટમ્સને આધારે દર્દીઓની સારવાર અપાય છે. કોરોના અંગે કેન્દ્ર સરકાર સાથે ચર્ચા કરી છે અને લોકોએ ડરવાની નહીં પણ સાવચેત રહેવાની જરૂર છે. મિત્રો, કોરોનાના નવા વેરિયન્ટનો કોઈ કેસ રાજ્યમાં નથી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વરસાદને લઈને હવામાન વિભાગની મોટી આગાહી. મિત્રો, વરસાદને લઈને હવામાન વિભાગની મોટી આગાહી સામે આવી છે, જેમાં અરબસાગરમાં બનેલું ડિપ્રેશન નબળું પડ્યું છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં 2 દિવસ ભારે વરસાદની આગાહી છે, જેમાં સુરત, તાપી, નર્મદા, નવસારી, વલસાડમાં વરસાદની શક્યતા સાથે ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદ પડી શકે છે. જ્યારે મિત્રો, 50થી 60 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં વાદળછાયું વાતાવરણ રહેશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ માટે ખુશખબર. મિત્રો, કેન્દ્રીય કર્મચારીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. આઠમો પગાર પંચ જે લાંબા સમયથી ચર્ચામાં છે તેના નિયમો અને શરતોને ટૂંક સમયમાં મંજૂરી મળી શકે છે. National Council Joint Consultative Machinery એટલે કે એનસીજેસીએમના વરિષ્ઠ સભ્યોએ પુષ્ટિ કરી છે કે કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં ટીઓઆરને લીલી ઝંડી આપે તેવી શક્યતા છે. તો તમને જણાવી દઈએ કે ભારતમાં દર વર્ષે એકવાર પગાર પંચની રચના થાય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એપ્રેન્ટિસશીપનું ભરતી મેળાનું આયોજન. જો મિત્રો તમે નોકરીની શોધમાં છો તો આજ રોજ આસોજ હાલોલ રોડ, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરા ખાતે પહોંચી જજો. 10 પાસ, 12 પાસ, આઈટીઆઈ જેની અંદર fitter, mechanical, painter, electrician, diploma વાત કરીએ તો મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ ગ્રેજ્યુએટ, અનુભવી તથા બિન અનુભવી 18થી 30 વર્ષના ભાઈઓ અને બહેનો તેમજ દિવ્યાંગ ઉમેદવારો માટે રોજગાર એપ્રેન્ટિસશીપ ભરતી મેળો યોજાવાનો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે રેશનકાર્ડ ધારકોને મળશે 1000 રૂપિયા. મિત્રો, સરકાર લોકોને આકર્ષવા માટે સમયાંતરે અલગ અલગ યોજનાઓ લઈને આવે છે. હવે સરકાર રેશનકાર્ડ ધારકો માટે એક એવી યોજના લઈને આવી છે અને સરકારે એક એવી યોજના જાહેરાત કરી છે જેનો લાભ મોટા ભાગના ગરીબ લોકોને મળશે. આ યોજના હેઠળ પરિવારના દરેક દર મહિને અનાજની સાથે 1000 રૂપિયા મળશે. મિત્રો, જેમની આર્થિક સ્થિતિ સારી નથી તેમના માટે આ યોજના લાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કચ્છના પશુપાલકોને મોટી ભેટ. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને કચ્છના પશુપાલકો માટે ખુશીના માહોલ જોવા મળ્યો છે. સરહદ ડેરી દ્વારા વડાપ્રધાનના માર્ગદર્શન હેઠળ સ્થપાયેલી આ ડેરીએ પશુપાલકો માટે બે મોટી જાહેરાતો કરી છે. આગામી 1/6/2025થી દૂધના ખરીદ ભાવમાં પ્રતિ કિલો ફેટે 10 રૂપિયાનો વધારો કરીને 801 રૂપિયા કરવામાં આવશે, જેનાથી મિત્રો દર મહિને પશુપાલકોને 1 કરોડનો વધુ લાભ મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કોંગ્રેસ દ્વારા તાત્કાલિક સહાય પેકેજની માંગ. મિત્રો, રાજ્યભરમાં પડી રહેલા કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં થયેલા અણધાર્યા વરસાદથી ખેડૂતોને ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે. મિત્રો, જેના કારણે ખેડૂતોની ચિંતામાં અનેક ગણો વધારો થયો છે. અને મિત્રો, ખાસ કરીને કેરી, દાડમ, કેળા, લીંબુ, જામફળ અને પપૈયા જેવા બાગાયતી પાકોને આ કમોસમી વરસાદથી મોટો ફટકો પડ્યો છે. પાક તૈયાર થવાના આરે હતો ત્યારે આવેલા વરસાદે ખેડૂતોની આશા પર પાણી ફેરવી દીધું છે. મિત્રો, બાગાયતી પાકો ઉપરાંત ખેત પાકોમાં મગ, અડદ, તલ અને બાજરાનો પાક પણ વરસાદી અસર હેઠળ આવ્યો છે અને ખેડૂતોએ કરેલી મહેનત અને ખર્ચો પાણીમાં ગયા હોવાનું ચિત્ર ઉપસી રહ્યું છે. મિત્રો, આવી સ્થિતિમાં કિસાન કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ પાલભાઈ આંબલિયાએ રાજ્ય સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે જણાવ્યું હતું કે સરકારે હજુ સુધી કોઈ કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું નથી, જે ખેડૂતો પ્રત્યેની સરકારની ઉદાસીનતા દર્શાવે છે. મિત્રો, પાલ આંબલિયાએ આક્ષેપ કર્યો છે કે જો કૃષિ મંત્રી સેટેલાઇટ ઇમેજ દ્વારા કયા ખેડૂતોને કયો પાક વાવેતર કર્યો છે તેની માહિતી મેળવી શકતા હોય તો કયા ખેડૂતોને કેટલું નુકસાન થયું છે તે અંગેનો સર્વે પણ કરાવી શકે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રોહિણી નક્ષત્રની શરૂઆત. મિત્રો, મોટા ભાગે રોહિણી નક્ષત્ર 24 અથવા તો 25 મેની આજુબાજુ બેસતું હોય છે. કેમ કે રોહણ નક્ષત્ર એટલે કે રોહિણી નક્ષત્ર બેસવાની સાથે જ ચોમાસું બેસવાની એક્ટિવિટી સક્રિય બનતી હોય છે. રોહિણી નક્ષત્રને આપણે રોણ તરીકે પણ ઓળખીએ છીએ અને વર્ષ 2025 દરમિયાન રોણ નક્ષત્ર 25 મેના રોજ બેસી ગયું છે. સૂર્યનારાયણ ભગવાનનો રોહિણી નક્ષત્રમાં વિધિવત પ્રવેશ 25/5/2025ના રોજ એટલે કે વૈશાખ વદ તેરસના રવિવારે 9:34 બેસી ગયું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો વાવણી કરતા હોય તો ચેતી જજો. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે વરસાદની પ્રક્રિયા આજથી શરૂ થઈ જશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં દરિયાકાંઠે વરસાદી ઝાપટા પડશે, પરંતુ દરિયો ભારે તોફાની બનવાનો છે. સમુદ્રમાં કરંટ જોવા મળશે અને 60થી 70 કિમીની ઝડપે પવન રહેવાની શક્યતા છે. મિત્રો, 28 મેથી 27 જૂન સુધી પવનની ગતિ વધુ રહેશે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં તથા મધ્ય ગુજરાતમાં કેરીના પાકને નુકસાન થઈ ગયું છે અને 6 જૂન સુધીમાં ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરશે. તો આ વરસાદથી ખેડૂતોએ વાવણી ન કરવી. 21 જૂન બાદ ખેડૂતોએ વાવણી કરવી યોગ્ય રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએમ આવાસ યોજનાની સહાયમાં વધારો. મિત્રો, વિધાનસભા ગૃહમાં ગ્રામ વિકાસ અને ગ્રામ નિર્માણ વિભાગની રૂપિયા 4700 કરોડની અંદાજપત્રીય માંગણીઓ બહુમતીથી પસાર કરાઈ હતી. આ દરમિયાનમાં ગ્રામ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારે એવો નિર્ણય લીધો છે કે પીએજે એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ લાભાર્થીઓને હવે રાજ્ય સરકાર રૂપિયા 50,000 વધારાની સહાય આપશે. મિત્રો, હાલ 1,20,000ની પીએમ આવાસ યોજનામાં સહાય મળે છે. હવે આ ઉપરાંત રાજ્ય ભંડોળમાંથી લાભાર્થી દીઠ વધારાની રૂપિયા 50,000ની સહાય પૂરી પાડવામાં આવશે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો અમૂલના ખરીદ ભાવમાં 10 રૂપિયાનો વધારો. મિત્રો, અમૂલ દ્વારા દૂધના ખરીદ ભાવમાં વધારો કરાયો છે. પ્રતિ કિલોએ 10 રૂપિયાનો વધારો થયો છે અને અગાઉ મિત્રો આ ભાવ 855 રૂપિયા હતો, જે હવે વધીને 865 રૂપિયા થયો છે. મિત્રો, અમૂલે દાણાના ભાવમાં પ્રતિ કિલોએ 50 પૈસાનો ઘટાડો કર્યો છે. મિત્રો, આનાથી 7 લાખ પશુપાલકોને સીધો ફાયદો થવાનો છે. ત્યાર પછી મિત્રો, આજની હવામાન આગાહી વિશે વાત કરીએ તો ગુજરાતના વાતાવરણમાં મોટા પલટા આવી રહ્યા છે. ભર ઉનાળે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ગુજરાતના વાતાવરણમાં થઈ રહેલી આ મોટી ઉથલપાથલ વિશે નવી આગાહી આવી ગઈ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી છે કે ગુજરાતના અનેક ભાગોમાં આંધી વંટોળ સાથે વરસાદ થઈ શકે છે. 28 મેથી જૂનની શરૂઆતમાં સુધીમાં ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. મિત્રો, આંધી વંટોળ અને ગાજવીજ સાથે વરસાદ આવશે. આ દિવસોમાં પવનની ગતિના કારણે પશુપાલકોએ સાવચેતી રાખવી પડશે. જ્યારે મિત્રો, કેરળ, મહારાષ્ટ્ર બાદ ગુજરાતમાં ચોમાસાનું આગમન ક્યારે થશે તે મિત્રો વિશે વાત કરીએ તો હાલ ચોમાસું ગતિ પકડી રહ્યું છે.
10 જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું પહોંચશે અને અરબ સાગરમાં દક્ષિણ ભારતમાં ભારે વરસાદ લાવશે. મિત્રો, જેનાથી જળ ભરાવાની સ્થિતિ સર્જાવાની છે. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ થવાનો છે. મિત્રો, અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે ઉત્તર ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં તથા સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે વરસાદ થશે. શરૂઆતી વરસાદ બાદ સિસ્ટમ ન બનતા 10 જૂન બાદ છૂટો છવાયો વરસાદ આવી શકે છે. જોકે 10 જૂન બાદ વરસાદ ખેંચાવાની શક્યતા છે અને અરબી સમુદ્ર તોફાની બનશે અને કરંટ જોવા મળશે, જે મિત્રો 60થી 65થી 70 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાનો છે. જ્યારે મિત્રો દેશમાં મેઘરાજાની સવારી આગળ વધી રહી હશે અને કેરળ બાદ મહારાષ્ટ્રમાં 12 દિવસ વહેલું ચોમાસું બેઠું છે. હવે 2-3 દિવસમાં મુંબઈમાં ચોમાસાનું આગમન થશે અને 7થી 11 જૂન વચ્ચે આવતું ચોમાસું મુંબઈમાં પણ વહેલું આવવાનું છે અને 2 દિવસ પહેલા કેરળમાં ચોમાસાનો સત્તાવાર પ્રારંભ થયો છે. જ્યારે મિત્રો ડીપ ડિપ્રેશનની અસરને પગલે મહારાષ્ટ્રમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસ્યો છે. રસ્તાઓ પર પાણી પાણી ભરાઈ ગયા છે અને લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. વરસાદને કારણે વિઝિબિલિટી ડાઉન થતાં વાહન ચાલકો હેડલાઇટ ચાલુ રાખવા મજબૂર બન્યા છે અને મુંબઈમાં મોડી રાત્રે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે અને રસ્તા પર વાહન ચાલકોને હાલાકી પડી રહી છે અને અનેક વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા વરસાદ વરસ્યો છે. તો ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષા 23 જૂનથી શરૂ. મિત્રો, ગુજરાત બોર્ડે ધોરણ 10 અને 12 સાયન્સ અને સામાન્ય પ્રવાહની પૂરક પરીક્ષા તથા પુનઃ બોર્ડ પરીક્ષાઓ 23 જૂનથી શરૂ કરવાની જાહેરાત કરી છે. મિત્રો, અગાઉ 16 જૂનથી શરૂ થવાની શક્યતા હતી, પરંતુ હવે એક સપ્તાહ મોડી પરીક્ષા યોજાશે. મિત્રો, આ વર્ષે 1.95 લાખથી વધુ વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા છે અને વિદ્યાર્થીઓની સુવિધા માટે તમામ વિષયોની પરીક્ષાઓ જિલ્લા સ્તરે લેવામાં આવનાર છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મહેસૂલી તલાટીની ભરતી જાહેર. મિત્રો, મહેસૂલી તલાટીની ભરતી જાહેર કરવામાં આવી છે. 26 મેથી ઓનલાઈન ફોર્મ ભરાશે અને મહેસૂલી તલાટીનો નોકરી માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ 12થી અપગ્રેડ કરીને ગ્રેજ્યુએટ અને વયમર્યાદા 18 વર્ષના બદલે 20 વર્ષ કરવાની સાથે જ પરીક્ષા પદ્ધતિમાં પરિવર્તન કરવાની જાહેરાત થઈ છે. એટલે કે મિત્રો, જો તમે ધોરણ 12 પાસ હશો, આ ભરતીમાં તમે ફોર્મ ભરી શકશો નહીં. આની માટે તમારે ગ્રેજ્યુએટ એટલે કે સ્નાતક પાસ હોવું જરૂરી છે અને મિત્રો વયમર્યાદા 18 વર્ષને બદલે 20 વર્ષ કરી નાખવામાં આવી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રત્ન કલાકારો માટે સારા સમાચાર. મિત્રો, રત્ન કલાકારો માટે સારા સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકારે રત્ન કલાકારોના હિતમાં મહત્વનો નિર્ણય કર્યો છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીનું મોટું નિવેદન સામે આવ્યું છે અને માહિતી અનુસાર સરકારે રત્ન કલાકારો માટે રાહત પેકેજ જાહેર કર્યું છે. આ પેકેજ હેઠળ અનેક લાભો આપવામાં આવશે અને અસરગ્રસ્ત બાળકોને શિક્ષણને લઈ સ્કૂલ પેકેજ, વીજળીમાં રાહત આપવામાં આવશે અને અસરગ્રસ્ત રત્ન કલાકારો માટે પેકેજની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, સરકારે રત્ન કલાકારો માટે પેકેજ જાહેર કર્યું છે, જે અંતર્ગત સરકાર કારીગરના સંતાનની એક વર્ષની શિક્ષણ ફીમાં વધુમાં વધુ 13,500 સુધીની રકમ માફ કરશે, જે મિત્રો સરકાર ડિબેટ મારફતે જમા કરાવશે. તેમજ વીજ ડ્યુટીમાં પણ એક વર્ષની રાહત આપવામાં આવશે અને રત્ન કલાકારોને 5 લાખની લોન ઉપર 9%ની 3 વર્ષ સુધી વ્યાજ સહાય આપવામાં આવશે. મિત્રો, આ યોજનાનો લાભ એવા કારીગરોને મળશે જેને 31 માર્ચ 2024થી કામ ન મળ્યું હોય, તેઓ બેકાર હોય. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કંડક્ટરની ભરતીને લઈને સારા સમાચાર. મિત્રો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા જાહેરાત ક્રમાંક GSRTC 2023-24-32 કંડક્ટરની ભરતી જાહેર કરી હતી, જે ભરતીમાં પસંદગી પામેલા ઉમેદવારોની યાદી જાહેર કરી દેવાય છે. ઉમેદવાર નિગમની વેબસાઇટ પરથી પોતાનું નામ ચકાસી કોલ લેટર સાથે પસંદગીના સ્થળે હાજર રહેવા સૂચન કરવામાં આવ્યું છે. મિત્રો, ઉમેદવારો 29/5/2025થી 4/6/2025 દરમિયાન ટ્રેનિંગ સેન્ટર, મધ્યસ્થ યંત્રાલય કમ્પાઉન્ડ, નરોડા પાટિયા, અમદાવાદ ખાતે હાજર રહેવું. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વાવાઝોડાને લઈ અંબાલાલ પટેલની આગાહી. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાત પર વાવાઝોડાના ખતરાને લઈને આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે વાવાઝોડું નબળું પડ્યું છે, પણ ખતરો યથાવત જ છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ વરસી શકે છે. મિત્રો, 27મી મે સુધી ભારે પવન અને વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, અત્યારે લો પ્રેશર સિસ્ટમ મુંબઈ તરફ વળી છે અને ગુજરાતમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી. મિત્રો, હવામાન વિભાગે 24થી 27 મે દરમિયાન ગુજરાતમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ગાજવીજ અને 50 કિમી પ્રતિ કલાકના પવન સાથે ધોધમાર વરસાદ પડવાની શક્યતા છે. અરબી સમુદ્રમાં સર્જાયેલ લો પ્રેશર સિસ્ટમના કારણે વરસાદી માહોલ બન્યો છે અને સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. તો માછીમારોને આગામી 5 દિવસ દરિયો ન ખેડવાની સૂચના અપાય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં વધારો. મિત્રો, આ અઠવાડિયે સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. આઈબીજે મુજબ ગયા શનિવારે સોનાનો ભાવ 92,301 રૂપિયા હતો. હવે જે મિત્રો વધીને 95,471 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયો છે. એટલે કે મિત્રો, આ અઠવાડિયે તેની કિંમતમાં 3170 રૂપિયાનો વધારો થયો છે. જ્યારે મિત્રો ચાંદીની વાત કરીએ તો ચાંદી ગયા શનિવારે 94,606 રૂપિયા હતી, જે હવે 96,909 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગઈ છે. આ રીતે મિત્રો આ અઠવાડિયે તેની કિંમતમાં 2303 રૂપિયાનો વધારો થયો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ચોમાસું બેસી ગયું. મિત્રો, કાળઝાળ ગરમીમાં ચોમાસાની રાહ જોતા લોકો માટે સારા સમાચાર આવ્યા છે. કેરળમાં આજથી ચોમાસું બેસી ગયું છે અને કેરળમાં ધોધમાર વરસાદ રહ્યો છે. મિત્રો, કેરળના ઇતિહાસમાં 16 વર્ષમાં પહેલીવાર આટલું વહેલું ચોમાસું બેસી ગયું છે. મિત્રો, કેરળમાં 1 જૂનથી શરૂ થનાર ચોમાસું આશરે એક અઠવાડિયા વહેલું પહોંચ્યું છે. મિત્રો, ગુજરાતમાં ચોમાસા પહેલા વરસાદ અનેક વિસ્તારોમાં બેટિંગ કરી રહ્યો છે અને મિત્રો રાજ્યમાં પણ ચોમાસું વહેલા એન્ટ્રી થાય તેવી શક્યતાઓ છે.